રાજકોટમાં નવરાત્રીમાં વિધર્મીઓના પ્રવેશને લઈને કોંગ્રેસ મેદાને આવ્યું કોંગ્રેસના નેતા મહેશ રાજપૂતે વિશ્વ હિન્દુ પરિષદના વિરોધને નાટક ગણાવ્યું તેમણે જણાવ્યું હતું કે શું છેડતી માત્ર એક જ ધર્મના લોકો કરે છે મુસ્લિમ અને હિન્દુ બંને માં ભાગુ તત્વો હોય છે જો બી વિધર્મીઓના પ્રવેશથી તકલીફ હોય તો ભાજપ સાંસ્કૃતિક સેલમાં ઓસમાણ મીર છે તેને કાઢી મૂકવા જોઈએ ભાજપે લઘુમતી મોરચો બંધ કરી દેવો જોઈએ આપણું સંસ્કૃતિ પ્રાચીન ગરબા છે તો ભાજપ સરકારે અર્વાચીન રાસ ઉત્સવ બંધ કરી દેવા જોઈએ કોને પ્રવેશ આપવો કે કોને નહીં તેનો નિર્ણય આયોજકોનો હોવો જોઈએ મુસ્લિમ હોય એની અંદર બધા સરકાર નથી હોતા દરેક ધર્મ ની અંદર ક્યાંક ને ક્યાંક અમુક અસામાજિક તત્વો પડ્યા હોય અને જે આ અસામાજિક તત્વો પડ્યા હોય એની સામે કાયદેસર ના પગલા પણ લેવા જોઈએ અને એને સારી રીતે એને સમજાવવું પણ જોઈએ અને પછી વાતમાં ન સમજે તો બીજી રીતે પણ સમજાવી જ શકાય અને એ રીતે સમજાવવા જ જોઈએ અસામાજિક તત્વો કોઈ ક્યારેય ક્યારે કોઈનો હોતો નથી કોઈ સમાજનો હોતો નથી જ્યારે તમે વિધર્મીઓની વાત કરો છો અન્ય ધર્મના લોકોની વાત કરો છો તો જ્યારે ગુજરાતમાં છેલ્લા બે દિવસની અંદર જે ને તમે દલિત આપણે કહીએ છીએ દલિત સમાજના લોકોને

પણ હું એમ કઉ છું કે તમે આ દલિતો ને હિન્દુ માનો છો કે નહીં અને જો તમે એને દલિતો ને હિન્દુ માનતા હો તો એને જે લોકોએ પ્રવેશ નો આપ્યો જે લોકો એની ઉપર હુમલા કર્યા એના ઘર ની સામે તમે ધરણા કરશો કે નહીં એની સ્પર્શતા કરે અને એ લોકોની સામે કાયદાકીય કાર્યવાહી પણ કરે એની માંગ કરે આ વિશ્વ હિન્દુ પરિષદ અને એ કુટુંબો ને ન્યાય અપાવે એવી હું આપના દ્વારા આ વિશ્વ હિન્દુ પરિષદ ના ઠેકેદારો ને કહેવા માંગુ છું કે તમે આની સ્પષ્ટતા ક્યારે કરશો આના માટે તમે ક્યારે લડવા જાશો અને હું તો એમ કહું છું કે જ્યારે આ દેશની અંદર બધા આઝાદ હોય દરેક ધર્મની અંદર પોતાનો ધર્મમાં પાલન કરવાની છૂટ હોય ત્યારે તમે એવા કયા ઠેકેદાર કે તમે કોઈ વ્યક્તિને રોકી શકો મારો આયોજન હોય મારું દાંડિયા રાસ હોય યા તમે મારે કોને પ્રવેશ દેવો હોય એ મારે નક્કી કરવાનું હોય ત્યાં કોઈ અન્ય ધર્મ નો પ્રચાર નહોતો થતો લોકો પણ કે રમારા લોકો પણ એ હિન્દુઓ અને મુસ્લિમો સાથે વર્ષોથી ગરબીઓ કરી છે હું કઉ છું અમારા રાજપૂત ગરબી અમારી જે છે એ ગરબીમાં વર્ષો સુધી પોષપણભાઈ કરીમ જે વ્યક્તિ હતા એને ઓછામાં ઓછા વીસ થી પચીસ વર્ષ માતાજી ની આરાધના અને ગરબાઓ ગાયા છે ત્યારે આ વિશ્વ હિન્દુ પરિષદ ક્યાં ગયું હતું માત્ર ભાજપના ઇશારો પર આ બધું થઈ રહ્યું હું તો તો એવું બહુ સ્પષ્ટ કહું છું કે જો વિશ્વ હિન્દુ પરિષદમાં તાકાત હોય તો આ જે નવા ગરબાઓ છે જે જે પ્રાચીન ગરબીઓ હોય એ જ હોવી જોઈએ અને એના માટે જો તમારામાં તાકાત હોય તો આ નવી નવરાત્રીઓ અને આ જે રૂપિયા દઈને ડાંડિયાઓ થાય છે એ સરકાર પાસે ઠરાવ કરી અને બંધ કરી અને દેખાડે માત્ર એક વ્યક્તિને ટાર્ગેટ બનાવો એ યોગ્ય નથી ભાઈ પ્રાચીન ગરબાઓ પણ હતા ત્યારે પણ કાંઈક ને કાંઈક બનાવો હિન્દુ હિન્દુઓ ના દીકરાઓ ક્યાંય છેટતી નથી કરતા એવું છે કે કે ખાલી એક જ ધર્મ ના કરે છે એવું નથી દરેક ધર્મ ની અંદર અસામાજિક તત્વો હોય જ છે કોઈ એક ધર્મ એવો નથી કે એની અંદર ખાલી આ ધર્મ ની અંદર અસામાજિક તત્વો હોય એટલે આ વસ્તુ તો બંને ધર્મના ના લોકો ને લાગુ પડે પણ મારી બહુ સ્પષ્ટ વાત છે કે જો તમારે પ્રાચીન ગરબાઓમાં જ રસ હોય તો આ વસ્તુ થવી જોઈએ ભાજપ ની અંદર ભાજપના ઈશારે કરતા હોય ભાજપને વિશ્વ હિન્દુ પરિષદ દર વખતે ઇલેક્શનમાં ટેકો દેતું હોય તો એ વિશ્વ હિન્દુ પરિષદને હું કહેવા માંગુ છું કે તમે જે પાર્ટીને ટેકો દ્યો છો એ પાર્ટીને કહો કે લઘુમતી લઘુમતી મોરછો છે એ કેન્સલ કરી નાખે એને રદ કરે અને જે એનો સાંસ્કૃતિક સેલ છે ભાજપનો એની અંદર પણ ઓસમાન ભીંડ છે તો ઓસમાન ભીંડને કાઢી નાખો ને ભાઈ તમારે જે પાર્ટીને ટેકો દેવો છે અને પછી તમારે વિશ્વ હિન્દુ પરિષદ અને લોકોને છે આ ન ચાલે મારી બહુ સ્પષ્ટ છે જે દલિતોને અન્યાય થયો છે એ પછી હોય કે કોઈ પણ હોય બીજા ધર્મના લોકોએ આવીને જો હિન્દુ ધર્મને કંઈ નડ્યા હોય તો હું કહું છું એની સામે દેશદ્રોહીનો ગુનો દાખલ કરો અને જ રીતે જે દલિતો દલિત હિન્દુઓને

જ્યારે માતાજીની વિરુદ્ધમાં બોલે છે ત્યારે આ વિશ્વ હિન્દુ પરિષદ કેમ મૌન થઈ જાય છે ત્યારે સનાતન ધર્મના સાધુએ બહાર આવવું કર્યું અને એ લોકોએ વિરોધ કર્યો એને સ્વામિનારાયણ સંતોનો જ્યારે બહિષ્કાર કર્યો ત્યારે આ વસ્તુની માફીઓ માંગવામાં આવી ત્યારે આ વિશ્વ હિન્દુ પરિષદ ક્યાં હતું કેમ છૂપ હતું આપણા સ્વામિનારાયણની અંદર હનુમાનજીનું મા જ્યાં છે